Surat હજીરા રો રો ફેરી ખાતે ફરી એક વખત વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. હજીરા પોલીસની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે દારૂ ભરેલી ટ્રક પકડી પાડી અઢાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ટ્રકમાં ભરેલા એમએસ સ્ક્રેપની નીચે છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો એકંદરે રૂપિયા એક પોઈન્ટ નવ લાખથી વધુનો હોવાનું જણાવવામાં આવ્યું હતું. ચકાસણી દરમિયાન ટ્રકમાં એમએસ સ્ક્રેપ ભરાયેલું જોવા મળ્યું હતું, પરંતુ ગુપ્ત રીતે છુપાવેલી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી. કુલ એકસો તેર વિદેશી દારૂની બોટલો ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડ સાથે મળી આવી હતી, જેની કિંમત રૂપિયા એક લાખ નવ હજાર ચારસો તોતેર આંકવામાં આવી છે. ઉપરાંત ટ્રકમાં રહેલું એમએસ સ્ક્રેપ, જેનું વજન સોળ પોઈન્ટ સો ટન છે, તેની કિંમત રૂપિયા સાત લાખ બે હજાર નવસો છવ્વીસ દર્શાવવામાં આવી હતી. પોલીસે ટ્રકમાંથી દારૂની બોટલો, બે મોબાઈલ ફોન, આધાર કાર્ડ નંગ બે, આરસી બુક નંગ એક તથા સ્ક્રેપના ઈવી બિલ સહિતની તમામ દસ્તાવેજી વિગતો કુલ મળી અઢાર લાખ બત્રીસ હજાર ત્રણસો નવ્વાણુંના મુદ્દામાલની હેરાફેરી થઈ રહી હતી. આ કેસમાં પોલીસે બે આરોપીની પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.